આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વમાં 19 જૂનના રોજ વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે સાંસદ મનસુખ વસાવાની ઉપસ્થિતિમાં સિકલસેલ દિવસની ઉજવણીને લઈ sickle cell anaemia mega health કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વમાં સિકલ સેલ જેવી બીમારી પ્રત્યે જાગૃતિ વધારવાના ઉદ્દેશથી પ્રતિ વર્ષ 19 જૂનના રોજ વિશ્વ સિકલસેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આદર્શ નિવાસી શાળા નેત્રંગ ખાતે સિકલસેલ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા અને પ્રાયોજના વહીવટદાર યોગેશ સાંગલેની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે, આ રોગને અટકાવવા માટે આપણે એક લક્ષ્ય લઈને ચાલવું પડશે. કંઈક ઇનોવેટિવ વિચારી લગ્નગ્રંથિથી જોડાતા પહેલા સ્ક્રીનિંગ ફરજિયાત કરાવી સિકલસેલ તપાસ કરાવવામાં આવે તો મહદઅંશે આપણે આ રોગને અટકાવી શકીએ છીએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ મનસુખભાઈએ જણાવ્યું કે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2047 સુધીમાં સિકલસેલ નાબૂદી માટેનો દેશવાસીઓને લક્ષ્યાંક આપ્યો છે, ત્યારે આ ધ્યેયને સિદ્ધ કરવા માટે આપણે બધાએ સહિયારો પ્રયત્ન કરવો જોઈએ. આપણી પોતાની સતર્કતા અને શિક્ષણના માધ્યમથી આપણા વિસ્તારમાંથી આ રોગને નાબૂદ કરી શકાય તેમ છે. આ કાર્યક્રમમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીએ સિકલસેલ એનિમિયાના લક્ષણો અને તેના નિદાન અંગેની વિસ્તૃતમાં જાણકારી આપી હતી. કાર્યક્રમને અંતે ઉપસ્થિત સાંસદ સહિતના આગેવાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવા, નેત્રંગ તાલુકા ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યો, પ્રાયોજના વહીવટદાર, અંકલેશ્વર પ્રાંત અધિકારી, મુખ્ય આરોગ્ય અધિકારી, આરોગ્ય વિભાગના સ્ટાફ સહિત શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
આ પરિસ્થિતિમાં એવું હોય છે કે એમના જે બાળકો છે એ ટ્રેટ આવી શકે છે, પણ રોગી આવી શકતા નથી. માટે સિકલ સેલ રોગ ધરાવનાર વ્યક્તિ નોર્મલ વ્યક્તિ સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ શકે. આ પરિસ્થિતિમાં એવું હોય છે કે એમના જે બાળકો છે એ ટ્રેટ આવી શકે છે, પણ રોગી આવી શકતા નથી. માટે સિકલ સેલ રોગ ધરાવનાર વ્યક્તિ નોર્મલ વ્યક્તિ સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈ શકે છે.